બાળ દોસ્તો, આપેલા વાક્યો સાંભળો અને લખો. પહેલું, ઇન્સ્પેક્ટર સાહેબ કાલના આવેલા છે. બીજું, અમને ઓછી શિષ્યવૃત્તિ મળવાની છે. ત્રીજું, એ જ મને કહેતો હતો કે વિદ્યાધિકારીના હેડ ક્લાર્ક છે. ચોથું, હેડમાસ્તર થઈને મારી મશ્કરી? પાંચમું, મહાદેવે પૂરી શક્તિ અને સગર્વ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી. બાળ દોસ્તો, લખાઈ ગયું ને? હવે તમે લખેલી વિગત જાતે જ તપાસો. બાળ દોસ્તો, અહીં દેખાતા વાક્યો જુઓ અને તમારી જાતે જ તેને તપાસો. જુઓ આ પહેલું વાક્ય. પહેલું વાક્ય છે, ઇન્સ્પેક્ટર સાહેબ કાલના આવેલા છે. બાળ દોસ્તો, આ સાદું વાક્ય છે. વાક્યના અંતે પૂર્ણ વિરામ આવે અને ઇન્સ્પેક્ટર શબ્દની જોડણી બરાબર જુઓ. હવે બીજું વાક્ય જુઓ. બીજું વાક્ય છે, અમને ઓછી શિષ્યવૃત્તિ મળવાની છે. બાળ દોસ્તો, આ વાક્ય પ્રશ્નાર્થ વાક્ય છે, તેથી વાક્યને અંતે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવું પડે. અહીં ખાસ શિષ્યવૃત્તિ શબ્દની જોડણી જુઓ. હવે ત્રીજું વાક્ય જુઓ. ત્રીજું વાક્ય છે, એ જ મને કહેતો હતો કે વિદ્યાધિકારીના હેડ ક્લાર્ક છે. બાળ દોસ્તો, આ વાક્ય પણ સાદું વાક્ય છે, પરંતુ તેમાં એ અને જ છૂટા લખવા પડે. અહીં પણ વિદ્યાધિકારી અને હેડ ક્લાર્ક શબ્દોની જોડણી બરાબર જુઓ તથા વાક્યને અંતે પૂર્ણ વિરામ મૂકેલ છે તે જુઓ. હવે ચોથું વાક્ય જુઓ. ચોથું વાક્ય છે, હેડમાસ્તર થઈને મારી મશ્કરી? બાળ દોસ્તો, આ વાક્ય ઉદ્ગાર વાક્ય છે, જેમાં વાક્યને અંતે ઉદ્ગાર ચિહ્ન મૂકેલ છે. અહીં હેડમાસ્તર શબ્દ ભેગો લખાય છે તે જુઓ. હેડમાસ્તર અને મશ્કરી બંને શબ્દોની જોડણી બરાબર ચકાસો. હવે છેલ્લું વાક્ય જુઓ.
છેલ્લું વાક્ય છે, મહાદેવે પૂરી શક્તિ અને સગર્વ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી. બાળ દોસ્તો, આ વાક્યમાં પૂરી, શક્તિ, સગર્વ, શિષ્યવૃત્તિની અને પરીક્ષાની એ બધા શબ્દોની જોડણી ચકાસો તથા વાક્યનો પ્રકાર સાદું વાક્ય હોવાથી અંતે પૂર્ણ વિરામ મૂકો.